ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો. ડાંગરના પાકને ભારે નુકસાન, ધરતીપુત્રો આર્થિક સંકટની ભીતિમાં. ડભોઈ તાલુકામાં અચાનક શરૂ થયેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. ખાસ કરીને ડાંગરનો પાક તૈયાર અવસ્થામાં હોવાથી ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોના સપના પાણીમાં વિલીન થયા છે. ખેતરોમાં ઊભો પાક વરસાદના કારણે નમી પડ્યો છે, જ્યારે જે પાક કાપીને બહાર કાઢવામાં આવ્યો હતો તેમાં પણ પાણી ઘૂસી જતા પાકની ગુણવત્તા પર ગંભીર અસર થઈ છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, આશરે 50% સુધી પાક પલળી જતા ભારે નુકસાન થયું છે. ઘણા ખેડૂતો તાત્કાલિક તાડપત્રીથી પાક ઢાંકી બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ સતત વરસાદે પ્રયત્નો નિષ્ફળ બનાવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી માહોલ દિવાળી સુધી યથાવત રહેવાની શક્યતા છે. પહેલેથી જ મોડો પાક અને હવે વરસાદની અસરથી ડાંગર ઉપરાંત કપાસ અને તુવેરના પાકને પણ નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં વધી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે દર વર્ષે સર્વે થાય છે, પણ વળતરનો લાભ મળતો નથી. હાલની ગંભીર પરિસ્થિતિને જોતા ખેડૂતો સરકારે તાત્કાલિક નુકસાનીનો સર્વે કરીને આર્થિક સહાય જાહેર કરવાની માંગ કરી છે. કમોસમી વરસાદે ધરતીપુત્રોના ચહેરા પરથી ખુશીના કોળિયા છીનવી લીધા છે અને હવે ડભોઈ પંથકમાં ખેડૂતો વચ્ચે નિરાશા અને રોષનું વાતાવરણ છવાયું છે. હું ઈચ્છું તો આ લખાણને ટૂંકા સોશિયલ મીડિયા પોસ્ટ વર્ઝન તરીકે પણ તૈયાર કરી શકું, 2થી 3 લાઇનનું કેચી વર્ઝન હેશટેગ સાથે. શું એ પણ બનાવું?
કમોસમ વરસાદથી ઘણી ખરી ડાંગર અમે બહાર કાઢી છે અને અડધી ડાંગર કાઢવાની બાકી છે અને તેનાથી ઘણું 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 બધું નુકસાન થયેલ છે. ડાંગર ઊભી સૂઈ ગઈ છે અને જે કાઢીને બહાર લાયા છે, હાલ પૂરતી અમે ઢાંકી તો છે, પણ વરસાદથી નીચે ઈદથી કેટલી બગડે એનો કોઈ અંદાજ નથી. એમાં 30% પણ બગડે અને 40% પણ બગડે એવી છે. તો અમારી એક નમ્ર વિનંતી છે કે સરકાર સર્વે કરે. સરકાર ઘણી ફેરા સર્વે કરીને જાય છે ખરી, પરંતુ આજ સુધી એનું કોઈ વળતર કે એવું અમને કોઈ ખેડૂતને એના વળતરનો લાભ થયો નથી.
હવે તમારી શું માંગ છે?
હવે અમારે એવી છે કે સરકાર ઝીણવટભરી તપાસ કરે અને સર્વે કરે અને જે નુકસાનનું સર્વે કાઢે અને એમાંથી ખેડૂતને કંઈક પોતાનું જીવન ગુજારો આગળ થાય એ રીતેનું વળતર ચૂકવે એવી અમારી નમ્ર વિનંતી.
હાલ કમોસમી વરસાદથી ડાંગરનું નુકસાન થયું છે. આવડે તો અમે પ્લાસ્ટિક ઢાંકી દીધું છે, પણ ખોલીએ તો ખબર પડે કે અંદર કેટલું નુકસાન છે ને ઊભી ડાંગર બી છે, કાઢવાની છે ને એ બધી ડાંગર ઉઈ ગઈ છે ને અંદર પાણી દેખાય છે. એ હવે ખબર નહીં કે કેવી રીતે નીકળશે અને કેટલું નુકસાન થશે. એ સરકાર જરી દેખે અને એના ઉપર કંઈ સર્વે કરે ને ખબર પડે કે ભાઈ ખેડૂતને નુકસાન કેટલું થાય છે ને એની ભરપાઈ સરકાર જરીક કરે. અમારે આ લોકો કોઈ તજવીજ કરતા નથી. સરકાર સર્વે કરી જાય છે અને કંઈ એનું કરતું નથી, સરકાર થતું નથી.
હમણાં કેવી તરફ કાઢો છો પાણી?
ઉલેચીને કાઢી છે ડોલથી ભરીને, ટાટપટ્ટીઓ ઢાંકે છે, પણ હવે અંદર કેટલું નુકસાન થાય છે એ તો ખોલીએ તો ખબર પડે કે કેટલું નુકસાન થયું છે અમને. આ તો અમે બહાર લાયા છે ડાંગર કાઢીને, પણ જેને ખેતરમાં ડાંગર છે એ ખબર નહીં કે કેવી છે.